નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN Education માં હાર્દિક સ્વાગત છે. જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો આજે હું લઈને આવી છું જે TET ટાટની એક્ઝામ છે, અગિયાર બાર મનોવિજ્ઞાનનું જે આર્ટ્સ રાખેલું છે એના માટે ખૂબ ઉપયોગી છે એવું કારક અભિસંધાન વિશે હું લઈને આવી છું કે કોની એને રચના કરી છે, એને પ્રયોગ કેવી રીતે કર્યો છે મનોવિજ્ઞાનમાં, તેનો આજે હું સંપૂર્ણ ડિટેલ લઈને આવી છું મિત્રો. તો આ વીડિયો પૂરો જોવાનું ચૂકશો નહીં, જેથી કરીને તમને ભણવામાં સહેલું થઈ શકે એવી રીતે હું લઈને આવી છું. તમે જોઈ શકો છો અહીંયા. તો ચાલો આજનો વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ, જે છે કારક અભિસંધાન વિશે. પ્રયોગો કરેલા છે ઘણા લોકોએ, થોર્નડાઇક, પાવલોવ, સ્કિનર વગેરે જેવા ઘણા બધા મનોવૈજ્ઞાનિકો છે, એમને પ્રયોગો કરેલા છે. તો તેના વિશે આપણે તેનામાંથી આપણે એક પ્રયોગ છે જે છે કારક અભિસંધાન વિશે આપણે ડીપમાં ચર્ચા કરીશું. તો કે કારક અભિસંધાન એટલે શું? પહેલા તો આપણે જોઈએ કે કોણે કોણે મનોવૈજ્ઞાનિક તરીકે સિદ્ધિ મેળવેલી છે. તો જોઈએ તો કે સીટી મોર્ગન છે, પછી પાવલોવ છે, થોર્નડાઇક છે અને કારક સોરી અને બીએફ સ્કિનર છે. એ લોકોએ મનોવૈજ્ઞાનિક ક્ષેત્રે બહુ જ સિદ્ધિ મેળવેલી છે મિત્રો. તો આપણે એવા જેવા એક મનોવૈજ્ઞાનિક વિશે આપણે ચર્ચા કરીશું, એને શું પ્રયોગ કર્યો છે. તો ચાલો, કારક અભિસંધાન છે એ બીએફ સ્કિનરે કરેલું છે. ક્રિયાત્મક સંશોધન એને કહેવામાં આવે છે. ક્રિયા કારક અભિસંધાનને ક્રિયાત્મક સંશોધન કહેવામાં આવે છે, સાધનરૂપ અભિસંધાન કહેવામાં આવે છે અને કારક અભિસંધાન કહેવામાં આવે છે. ટૂંકમાં ત્રણ નામ છે, જે ગમે તે નામથી તમે કહી શકો છો, ક્રિયાત્મક, સાધનરૂપ અને કારક અભિસંધાન. આ અમેરિકન મનોવૈજ્ઞાનિક બીએફ સ્કિનરનું તેનું નામ છે. એના જે છે મનોવૈજ્ઞાનિક છે બીએફ સ્કિનર, જે અમેરિકન મનોવૈજ્ઞાનિક છે. ક્રિયાત્મક સંશોધન પણ શિક્ષણનો એક મૂળભૂત પ્રકાર છે. એને ક્યારે કર્યો તો પ્રયોગ? તો કે ઓગણીસો ચાર થી ઓગણીસો ને નેવું માં કર્યો તો, જે પણ ઉંદર ઉપર કર્યો હતો મિત્રો. કેના ઉપર કર્યો હતો? તો કે ઉંદર ઉપર કરેલો છે ને કબૂતર ઉપર પણ કરેલો છે. ઘણી બધી ઘણા બધા પ્રાણીઓ પર એમને પ્રયત્ન કરેલો છે. તો આપણે ઉંદર વિશે જોઈશું મિત્રો, જોઈ શકો છો. સ્કિનરના મતે અને આપણા વર્તન ના નિશ્ચિત ઉદ્દીપકો મેળવવાનું શક્ય નથી. તો વર્તન શેને આધારે ઘડાય છે? વર્તનને ઘડવું એટલે અધ્યયન માટે મહત્વનું પરિબળ, ક્રિયાનું પરિણામ, પ્રતિપુષ્ટિ અને બદલો છે. તો મિત્રો, પ્રાણીની પ્રેરણાને તૃપ્ત કરવાનાર વર્તનને કેન્દ્રમાં રાખીને વર્તન દ્રઢ કરવા પર તેમને ભાર મૂકેલો છે. જોઈ શકો છો આમાં સાધના અને રચના કેવી રીતે કરેલી છે બોક્સની પેટીની, તમે જોઈ શકો છો આમાં.
સ્કિનર બોક્સ છે, ઓપરેશન ચેમ્બર્સ, પેટી મૂકેલી છે, પેટીમાં ઉંદર રાખેલો છે, પેટીમાં રાખેલી કળ જોઈ શકો છો, આમાં કળ આપેલી છે, એ દબાવવાથી દિવાલ પર કાણામાંથી ખોરાકની ટીકડી પડે છે. મિત્રો, જો આમાં ટીકડી લખેલી છે, ફૂડ કેપ લખેલું છે, એમાં જોઈ શકો છો તમે. આ મસ્ત રીતે આ ડ્રો કરેલું છે, આયા પિક્ચર સરસ આપેલું છે કે ઉંદરને કેવી રીતે પેટીમાં પૂરેલો છે, તમે જોઈ શકો છો. પછીનું જોઈએ તો કે જોઈ આખે આખું ચિત્ર છે, જુઓ, જોઈ શકો છો, આમાં પેટીમાં બે પૂરેલો છે. હવે પ્રયોગની રીત શું છે? તો એની પ્રયોગની રીત એ છે કે પેટીમાં પહેલા તો એને ભૂખ્યા ઉંદરને નાખ્યો હતો. કોણે નાખ્યો હતો? ઉંદરને અમુક સમય સુધી એને ભૂખ્યો રાખ્યો હતો અને પછી એને તરત પેટીમાં મૂકી દીધો હતો. પેલા તો ઉંદરને ભૂખો રાખ્યો હતો, એને ભૂખ ભૂખ લાગી હતી અને પછી તરત એને પેટીની અંદર મૂકી દીધો. પછી તો શું, ખોરાક માટે ઉંદરો દોડા દોડી દોડાદોડી કરી રાખે, આયા જાય ત્યાં જાય. આરંભમાં તો દોડાદોડી કરીને બહાર નીકળવાના પ્રયત્નો કર્યા એને. પછી તો બહાર નીકળવા માટેની પેટીની દિવાલ પર એને પંજા મારી રાખ્યા ભૂલવા. પછી અચાનક તેનો પંજો ઈ છે હાથા ઉપર પડી ગયો, એની કળ આ હોય ને કળ, એમાં પડી ગયો અને અન્નપાત્ર હોય જે એમાંથી નીકળે છે ટીકડી, એમાંથી તેને ટીકડી પડી અને ઉંદરે તે ખાઈ ગયો. પરંતુ એક ટીકડીથી તેની ભૂખ છે એ સંતોષાતી નથી. તે પાછો પ્રયત્ન કરે છે અને તે પાછો પ્રયત્નમાં પણ એવી જ રીતે અચાનક એનો પગ છે એની ઉપર જાય છે અને ટીકડી પડે છે. ધીમે ધીમે દાંડી દાંડી દબાવવાની પ્રક્રિયા છે તે વધી જાય છે અને છેલ્લે ઈચ્છે ત્યારે દાંડી દબાવીને ખોરાક તે મેળવતો થઈ જાય છે. હવે દાંડી દબાવવાની ક્રિયા જે છે મિત્રો, એ પ્રતિચાર છે. પ્રતિચારનું ખોરાક અને પરિણામ શું છે? તો કે અભિસંધાન. ખોરાક છે એનું પરિણામ છે કે ખોરાક એને મળી ગયો. હવે દાંડી દબાવો એટલે ખોરાક આવે, એ પ્રતિચાર છે. પછી જો કારક અભિસંધાનની વ્યાખ્યા જોઈએ તો પ્રાણીના પ્રતિચાર કે ક્રિયાને બદલારૂપ પ્રતિપુષ્ટિ સાથે જોડી દેવાની ક્રિયાને કારક અભિસંધાન કહેવામાં આવે છે. જેવી રીતે કે એને વારંવાર હાથો દબાવ્યો માંડ્યો અને પ્રયત્નોની સંખ્યા વધી ગઈ, એમ એમ ઉંદરો થોડાક પ્રયત્નોમાં અને પછી થોડાક થોડાક જ પ્રયત્નોમાં ઈ ઓછા પ્રયત્નોમાં ઈ અન્નની જે હતી ટીકડી ખોરાક ઈ લેવા માંડ્યો હતો. પેલા પ્રયત્નમાં એને પંદર મિનિટે ખોરાક મળ્યો, બીજા પ્રયત્નમાં એને પાંત્રીસ મિનિટે મળ્યો, ત્રીજા પ્રયત્નમાં સુડતાલીસ મિનિટે અને ચોથા પ્રયત્નમાં એક તો એકોતેર મિનિટ થયો. હવે જ્યારે પણ ઉંદર સ્કિનર પેટીમાં મૂકવામાં આવતો એટલે તરત જ તે હાથો દબાવી દેતો અને ટીકડી છે તે મેળવી લેતો હતો. અહીં હાથો દબાવવાની ક્રિયા તે વાત કરી, દાંડી દબાવવાની ક્રિયા પ્રતિચાર અને અને પરિણામ છે તે ખોરાક મેળવે, એ એનું પરિણામ છે. પછી સ્કિનર પેટીમાં ખોરાક મેળવવા માટે જે આ રાખ્યું હતું કળ, એ કળ દબાવવાથી પ્રતિક્રિયા છે એ સાધન બની જાય છે, એટલે એ સાધન રૂપ અભિસંધાન પણ કહેવામાં આવે છે. કળ છે એ સાધન છે. આ જે દેખાય છે કળ, અચાનક એ પગ એનો કળ કળ એ છે એ સાધન છે, એટલે એને સાધન રૂપ અભિસંધાન પણ કહેવામાં આવે છે. આપણા પણ જીવનમાં રોજ રોજ બરોજની જિંદગીમાં સાધન રૂપ અભિસંધાન અનેક દ્રષ્ટાંતો જોવા મળે છે. તમને તો ખ્યાલ જ છે કે સાધનરૂપ અભિસંધાનમાં સિદ્ધાંત તરીકે આપ વ્યક્તિ radio, television, computer, mobile phone વગેરે વાપરવાનું શીખી ગયો છે. એકવાર બગડી જાય તો એની સુધારતા પણ આવડી ગયું છે, સમૂહ કરતા પણ આવડી જાય છે. સાધનરૂપ અભિસંધાન સિદ્ધાંતને આધારે બધું થાય છે. તો માનવીની શીખવા શીખવાની ક્રિયામાં કારક અભિસંધાન જે છે એ ઘણો મહત્વનો ભાગ ભજવે છે મિત્રો. કારક અભિસંધાન છે છે યોગ્ય પ્રોબ્લેમ આપવામાં આવે તો માનવ બળને ઘણી પ્રતિક્રિયાઓ અને વર્તન શીખવી શકાય છે. હવે નીચેની બે બાબતો ફલિત થાય છે, સુદઢક અને સુદઢીકરણ. જે વસ્તુ કે પદાર્થને લીધે પ્રતિચાર કે પ્રતિચારની વારંવારિતા વધતી જાય તે પદાર્થને સુદઢક કહેવામાં આવે છે. સુદઢીકરણ તો કે સુદઢકો દ્વારા શીખનાર પ્રાણી જે છે એને પ્રતિચારની વારંવારિતા કે વેગ વધવાની ક્રિયાને સુદઢીકરણ કહે છે. હવે સુદઢકોના પ્રકારો કેટલા છે? તો સુદઢકોના પ્રકારો કેટલા આપેલા છે? તો કે જોઈએ હકારાત્મક સુદઢક અને નકારાત્મક સુદઢક. હકારાત્મક એટલે જેની હાજરીથી સફળ પ્રતિચારની વારંવારિતા વધે તો હકારાત્મક સુદઢક થાય છે. જેમ કે ખોરાક, પાણી, જાતિ સંતોષ, જેને દૂર કરવાથી પ્રતિચારની વારંવારિતા વધે છે અને તે નકારાત્મકતા એની જે છે એ દૂર થાય છે. જેમ કે તીવ્ર પ્રકાશ, તીવ્ર ઠંડી, વિદ્યુતનો આંચકો એ છે એ. પછી છે પ્રાથમિક અને દ્વિતીય સુદઢકો. જીવન જરૂરિયાતની વસ્તુ હોય તે પ્રાથમિક સુદઢક છે, જેમ કે ખોરાક, પાણી ને જાતિ સંતોષ. જ્યારે પૈસા, પદ, પ્રતિષ્ઠા એ બધું પ્રાથમિક જરૂરિયાત છે, એ ન હોય તો પણ ચાલે, પણ જેમ પાણી ને ખોરાક છે એના વગર આપણે ચાલવાનું નથી. પછી છે શૈક્ષણિક ફલિતાર્થો જોઈએ તો વર્ગખંડ શિક્ષણમાં શાબ્દિક સુદઢકો સરસ, શાબાશ વગેરે આપવામાં આવે છે. નોંધપાત્ર સિદ્ધિ મેળવનારને ઇનામ, સર્ટિફિકેટ વગેરે આપી આપવામાં આવે છે. દ્રશ્ય શ્રાવ્ય સાધનોનો ઉપયોગ કરવામાં આવે છે. હળવો ઠપકો પણ આપવામાં આવે છે. અભિક્રમિત અધ્યયનની પ્રયુક્તિ એકમને નાના નાના ટુકડામાં વિભાજિત કરીને કરવામાં આવે છે. હવે સ્કિનરે કબૂતરને લડતા અને ભેગા રહેતા પણ શીખવ્યું છે. સર્કસના પ્રાણીઓને વિવિધ કૌશલ્ય આ જ રીતે શીખવામાં આવે છે. વિશ્વ શાંતિ પણ આ રીતે લાવી શકાય છે એવું કહેવામાં આવે છે. મિત્રો, તમે જોઈ શકો છો આ સ્કિનરનો આખો પ્રયોગ હતો. શૈક્ષણિક સુદઢકો આપેલા છે.
તો મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં લખીને જરૂર જરૂર જણાવજો, જેથી કરીને હું બીજા વિડીયો પણ તમારી સમક્ષ મૂકી શકું. મિત્રો, તો તમને મારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જેમ બને તેમ શેર આગળ આગળ કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો, thank you.